પત્ની સાથે છૂટાછેડાનું દબાણ આપતા સાણંદના સોયલા ગામના યુવકે કર્યો આપઘાત. સાણંદ તાલુકાના સોયલા ગામના યુવકે એક વર્ષ પહેલા યુવતી સાથે કોર્ટ મેરેજ કર્યા હતા. બાદમાં યુવતીના પિતા સહિત કડીમાં રહેતા ભુવા સહિતે યુવકને ડિવોર્સ પેપર પર સહી કરવા કરેલા દબાણ અને ધમકીઓથી કંટાળી યુવકે ગત રાત્રે ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. સાણંદ શહેરના પોલીસે આપઘાત માટે જવાબદાર યુવતીના પિતા અને કડીના એક શખ્સ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સાણંદ તાલુકાના સોયલા ગામે રહેતા પ્રવીણભાઈ રમણભાઈ વાણિયા ઉંમર વર્ષ ત્રીસ સાણંદની હરિઓમ સોસાયટીમાં રહેતી યુવતી સાથે કોર્ટ મેરેજ કર્યા હતા. આ લગ્ન યુવતીના પરિવારને મંજૂર ન હોવાથી યુવતીને પ્રવીણની સાથે મોકલતા ન હતા અને યુવતીના પિતા સુરેશભાઈ ભવાનભાઈ પટેલ તેમજ કડીમાં રહેતા રમેશભાઈ પ્રજાપતિ ભુવાજી અવારનવાર પ્રવીણભાઈને છૂટાછેડા આપવા માટે દબાણ અને ધમકી આપતા. આ બંને તેમના મળતિયાઓને પ્રવીણની ઓફિસે મોકલી જાનથી મારી નાખવાની ધમકી પણ આપતા હતા. એક મહિલા પહેલા મૃતકના ભાઈ જીતુ, પ્રવીણ સહિત આગેવાનો યુવતીના પિતા સાથે સમાધાન કરવા પણ ગયા, તેમ છતાં સતત મળતી ધમકીઓથી પ્રવીણ કંટાળી ગયો હતો. ગત રાત્રિના નવે વાગ્યાના સુમારે જમીને પ્રવીણ બહાર ગયો અને રાત્રે અગિયાર વાગ્યાના સુમારે ઘરે પરત ફર્યા બાદ તેને રૂમમાં સુવા માટે ગયા અને આ સમયે અચાનક વોમિટિંગ અને અવાજ આવતા પ્રવીણના પિતા સહિત તેના રૂમમાં તપાસ કરતા પ્રવીણ બેભાન થઈ ઢળી પડ્યો. આથી પરિવારજનોએ તુરંત જ તેને સાણંદના નવજીવન ડોક્ટર હાઉસ ખાતે ખસેડ્યો, જ્યાં ડોક્ટરે તપાસ કરતા પ્રવીણે ઝેરી દવા પીધાનું જણાવ્યું. સારવાર દરમિયાન પ્રવીણનું મોત નીપજ્યું. તપાસ દરમિયાન પ્રવીણના બેડ પરથી સાત પાનાની સુસાઇડ not પણ મળી આવી, જેમાં તેણે પરિવારજનોને ઉદ્દેશી પોતાના મોત માટે સુરેશભાઈ પટેલ અને કડીના ભુવાજી રમેશ પ્રજાપતિના દબાણ અને ધમકીઓથી કંટાળ્યા પગલું ભર્યાનો ઉલ્લેખ કર્યો. મૃતક પ્રવીણભાઈની લાશને સાણંદ સિવિલમાં પેનલ ડોક્ટરની મદદથી પીએમ કરી ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર આસિફ પઠાણ.